રાષ્ટ્રીય સાયર જવેચંદ મેઘાણીની 129મી જન્મ જયંતિ નિમિત્તે વરસતા વરસાદમાં તેમની પ્રતિમાને ફૂલહાર પહેરાવી શ્રદ્ધાંજલિ આપતા ઉપરેટાના આગેવાનો રાષ્ટ્રીય સાયર જવેચંદ મેઘાણીના 129મા જન્મ દિવસે તેમની પ્રતિમાને વરસતા વરસાદના ફૂલહાર પહેરાવી શ્રદ્ધાંજલિ આપતા ઉપરેટાના આગેવાનો દેશની આઝાદીના આંદોલનમાં જેમની મહત્વની ભૂમિકા રહી છે તેમજ સ્વરાજ આંદોલનમાં ખેડૂતો મજદૂરો કામદારોને જોડવા સાહિત્ય રચનાઓ કવિતાઓ શૌર્ય કથાઓ ભજનો અને વાર્તાઓ રચી અને તેમાં આઝાદી અને સ્વરાજનું મહત્વ રજૂ કરી લોકોને જાગૃત કરવામાં તેમનું મહત્વનું યોગદાન રહ્યું છે બીજી ગુણમેજી પરિષદમાં ઇંગ્લેન્ડ જતા મહાત્મા ગાંધીને મેઘાણીજીએ કહ્યું હતું કે આ છેલ્લે કટોરો ઝેરનો પીજજો બાપુ અંજલી નવ ઢોળજો બાપુ ત્યારે ગાંધીજીએ તેમને રાષ્ટ્રીય સ્થાયોનું બિરુદ આપેલ હતું આજના સમયમાં પણ તેમની રચનાઓ રજૂ કરતા લોક કલાકારો ગૌરવ અનુભવે છે એવા આપણા રાષ્ટ્રીય સ્વ ઝવેરચંદ મેઘાણીની દેશમાં સૌ પ્રથમ પ્રતિમા જે તે વખતની નગરપાલિકા સામે વધી સરકાર દ્વારા રેલવે સ્ટેશન ચોકમાં મૂકવામાં આવી હતી સ્થાપના વખતથી દર વર્ષે નગરપાલિકા દ્વારા તેમના જન્મદિવસ નિમિત્તે તેમની પ્રતિમાને આગેવાનો દ્વારા ફુલહાર કરી શ્રદ્ધાંજલિ પાઠવવામાં આવે છે અને શાળા કોલેજની વિદ્યાર્થીનીઓ દ્વારા તેમની રચનાઓ રજૂ કરે છે

ઝવેરચંદ મેઘાણી જે આપણા રાષ્ટ્રીય શાયર થઈ ગયા એમની એકસો ઇઠાવી જન્મજયંતિ નિમિત્તે ઉપલેટાના ઝવરચંદ મેઘાણીના સ્ટેચ્યુના અમે તોરો કરવા માટે અત્યારે હાજર થયા છીએ એમાં સર્વોપેક્ષ નેતાઓ ઉપલેટાના પ્રતિષ્ઠિત આગેવાનો દ્વારા આજે આ તોરાનો કાર્યક્રમ રાખવામાં આવેલો હતો અને એ હારતોરા પૂરા છે મારે એટલું કહેવું છે કે ઝવરચંદ મેઘાણી જે આ સૌરાષ્ટ્રની રસદાર છે ગામડે ગામડે ખૂદીને પાડીએ પાડીએ જઈ અને એણે જે સાહિત્ય અને જે આપણા પાડિયાની અંદર જે સમાઈ ગયેલા હતા સુરવીરો એને ઉજાગર કર્યા અને સૌરાષ્ટ્રની રસદાર લખી છે એને એક ભારત દેશની અંદર રાષ્ટ્રીય શાયર તરીકે બિરુદ આપવામાં આવેલું હતું અને ખાસ તો એ કહેવાનું છે એની એ પંક્તિ યાદ કરતાં કરતાં આ મહિ ફાટ આપણે એમાં ફૂલાઈ જાય આપણે સુરાતન ચડી જાય જનનીના હૈયામાં પોટનતા પોટનતા પીધો કચુંબીનો રંગ રાજ મને લાગ્યો કશું મીનોરમ એ સિવાય એણે કીધું છે કે ઘણવૈયા મારે ઠાકોરજી નથી થવું મારે પાડીઓ થઈને પૂજાવવું છે ઘણવૈયા મારે ઠાકોરજી નથી થવું પાડીઓ થઈને પૂજવું છે આ એને એક લોક સાયર તરીકે ને જે સાયરનું જે વિરોધ આપવામાં આવ્યું છે ઘર ધન્યવાદ છે આજે મેં એને કોટી કોટી વંદન કરી છે મેઘાણી સાહેબને આખા ભારત દેશની અંદર ઉપલેટાના રેલવે સ્ટેશન ચોકની અંદર આ પ્રથમ ઉપલેટાના આગેવાનો એ અમારા પૂર્વ આગેવાનો એ આ એક સ્ટેચ્યુનું અહીંયા અવરણ કર્યું હતું અમને એનું ગર્વ છે કે ઝવેરચંદ નેગાણીમાં પહેલાં પ્રથમ અમુર આખા ભારત દેશની અંદર સ્ટેચ્યુનું અહણ કરવામાં આવ્યું હતું અને આજે દર જન્મજયંતીએ અમે એને એને હારદુરા કરી છે અને કોટી કોટી વંદન કરી છે